જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સો તૈયારી ચાલે છે. કાલે એક સ્પેશિયલ જગ્યાએ જવાનું છે. I think તો તમે લોકો ટાઇટલ અને થંબનેલ જોઈને સમજી જ ગયા હશો કે ક્યાં જવાનું છે. તો જલ્દીથી અમારું ટોપ છે એ ઇસ્ત્રી કરીએ અને ફટાફટથી રેડી થઈએ આપણી સ્પેશિયલ જગ્યાએ જવા માટે. Let's go. Hey everyone, welcome back to our new vlog. So આજે આપણે જઈ રહ્યા છીએ મારી favourite, one of the favourite place છે, કારણ કે કાલે પૂનમ છે એટલે અમારે લોકોએ જવાનું છે ડાકોર દર્શન કરવા માટે. તો અમારા લોકોમાં હું એન્ડ મારી મમ્મી બે જણા જ જઈએ છીએ. આપણી જે અલ્ટર પલ્ટર પાર્ટી હતી, એટલે કે નાના નાના આપણા ટેણી મેણી બધા મેમ્બર્સ, એ બધા અહીંયા જ રહેવાના છે. ખાલી હું ને મારી મમ્મી બે જ જઈએ છીએ. So I am super excited, કારણ કે કાનાના ઘરે જવું હોય ને એટલે મારા મગજમાંથી એક્સાઇટમેન્ટ ઓછું થાય જ નહીં, પોસિબલ જ નથી. તો ચલો જલ્દીથી જઈએ અને હમણાં તમને મમ્મી સાથે બી મળાવું છું હમણાં. ઓકે, જો મમ્મી પણ રેડી થઈ ગઈ છે. અમે લોકો બસમાં જઈએ છીએ. તો અત્યારે પપ્પા અને આપણી જે ઠેડી મેંડી પાર્ટી છે એ બધા આપણને મૂકવા આવશે બસ સ્ટોપ સુધી, અને ત્યાંથી અમે લોકો બસમાં જશું સીધા ડાકોર. સુપર એક્સાઇટેડ અને I hope તમે પણ એટલા જ એક્સાઇટેડ હશો. તો આ વ્લોગમાં અત્યારે જ લાઇક, શેર અને કોમેન્ટ્સમાં જરૂરથી જય દ્વારકાધીશ લખી નાખજો. આપણે જઈએ સીધા ડાકોર. બાય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો આપણે પાર્કિંગમાં પહોંચી ચૂક્યા છીએ. જો બેગ વેગ લઈને રેડી થઈ ગયા છે. જવાનું છે એક દિવસ માટે જ, ખાલી દર્શન કરવા માટે જ, પણ બેગમાં થોડોક નીડેડ સામાન રાખ્યો છે એન્ડ પાણીની બોટલ મેં બી ભૂલી ગઈ, જોઈ લઉં. ઓકે, પાણીની બોટલ મુકાઈ ગઈ છે. તો we are back. જો પાછળ ગાડી રેડી છે, આપણે જવાના. Let's go. Radhe Radhe.
Radhe Radhe.
ડાકોરના ઠાકોરની જય.
જય.
તો અમે લોકો ડાકોર પહોંચી ગયા છીએ. જો પાછળ બસ સ્ટોપ છે. સો હવે જઈએ છીએ કાન્હાને મળવા. તો બહુ જ એક્સાઇટેડ છીએ, જલ્દી જઈએ. આખી રાત નીંદર નથી આવી, અમે બે માં દીકરી વાતો કરતા કરતા જ આવ્યા છીએ. તો ચલો જઈએ જલ્દી દર્શન કરવા હવે.
ડાકોરના મંદિરમાં આવેલું આ એક ફેમસ સ્તંભ જેનું નામ સુવર્ણ તુલા સ્તંભ છે, એની સ્ટોરી તમને આખી ગૂગલ ઉપર મળી જશે, બટ જો શોર્ટમાં સમજાવું તો કાન્હાજીને ભક્ત શ્રી બોડાણાજીના વાઈફના નાકની વાડી એટલે કે નોઝરિંગના દ્વારા તોલવામાં આવ્યા હતા આ તુલા સ્તંભ ઉપર, અને એમનો વજન એમની નાકની વાડી બરોબર જ થયો હતો. એની બેકગ્રાઉન્ડની પૂરેપૂરી સ્ટોરી તમે ગૂગલ ઉપર સર્ચ કરશો તો તમને મળી જશે. જય શ્રી કૃષ્ણ બધાને. તો પાછળ તમે અત્યારે ડાકોરના મંદિરની અંદર ટ્રાફિક જોઈ શકો છો, બહુ બધો અત્યારે ટ્રાફિક છે, પણ હજી તો સવારના છ જ વાગ્યા છે. એન્ડ હવે જેમ જેમ દિવસ આગળ વધતો જશે ને એમ એમ અહીંયા ટ્રાફિક વધતું જશે. અમે લકી છીએ કે મંગળા આરતીના દર્શન પણ થઈ ગયા અને બહુ જ વ્યવસ્થિત અને શાંતિથી દર્શન કર્યા છે. હવે જેમ હા ત્રણ વખત અમે એકની એક વારમાં ત્રણ વખત દર્શન કરવા લાઈન ચેન્જ કરીને જાય, તો અમે ત્રણ વખત દર્શન કરી લીધા છે અને બહુ જ સરસ, દિલ ભરીને તો નો જ થઈ શકે, દિલ ભરીને તો એને જોવો બહુ ઓછું થઈ જાય એટલી ટાઈમ માટે, પણ તોય આમ કહેવાય ને કે આમ શાંતિ થઈ દિલને કે એક વખત માટે દર્શન કર્યા ને એ લેખે લાગ્યા છે. બહુ મજા આવી દર્શન કરવાની. બધા કોમેન્ટ્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ, ડાકોરના ઠાકોરની જય જરૂરથી લખજો.
જય શ્રી કૃષ્ણ.
રાધે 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 રાધે. તો આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે જવાનું છે ઘરની બાજુ. તો બસ તો સ્ટાર્ટ થઈ ગઈ છે, બટ બહુ વેઇટ કરાવ્યો. હજી એક બીજી બસ પણ ચેન્જ કરવાની છે. સો let see હજી એ બસ કેટલી વેઇટ કરાવે છે. અત્યારે તો ફિલહાલ એક બસમાં બેસી ગયા છીએ. Let's go. તો ફાઇનલી અમને બીજી બસ મળી ગઈ છે. અમે પહેલી બસમાંથી આણંદ ઉતર્યા હતા, અબાઉટ અબાઉટ પોણા અગિયારે ઉતરી ગયા હતા. બીજી બસ અત્યારે અમને મળી છે એક્ઝેક્ટ બાર ને અઢાર આસપાસ. ત્યાં સુધી અમે બસ સ્ટોપ ઉપર વેઇટ કરતા હતા આ બસ આવવાનું, તો હવે ફાઇનલી આવી ગઈ છે અને બહુ ભૂખ લાગી છે, તો હવે ચટર પટર નાસ્તો કરશું અને રાત આખી જાગ્યા છીએ, તો હવે સૂઈ જશું. મળીએ સીધા ઘરે જઈને. Okay, bye bye.
ફાઇનલી ઘરે આવી ગઈ છું. You can see કે ઘણી બધી ગરમી સહન કરીને આવી છું, કોઝ અત્યારે બહુ જ તડકો લાગતો હતો રસ્તામાં. બટ એકચ્યુઅલી એમાં થયું એવું કે ડાયરેક્ટ ડાકોર ટુ સુરતની બસ છે, બટ અમે લોકોએ બે બસ એટલે બદલી, કોઝ મમ્મીએ એવું વિચાર્યું હતું કે એક ડાકોરથી આણંદની કરી લઈએ અને ત્યાંથી લક્ઝરી બસ બતાવતા હતા, તો મમ્મીએ લક્ઝરી બસ આણંદથી સુરતની કરી. બટ દાવ એ થયો કે જે લક્ઝરી બસ કરી હતી ને એ લક્ઝરી હતી જ નહીં, જસ્ટ ખાલી જે સીટ હોય ને એ પેલી ગાદી ટાઈપની સીટ હતી એટલું જ, બાકી નહોતા પડદા કે નહોતું એસી. સો બહુ બધું અત્યારે આ વખતે સ્ટ્રગલ થઈ ગયું છે અને થોડા કન્ફ્યુઝનના લીધે બહુ બધું લેટ થઈ ગયું છે ઘરે આવવામાં. અત્યારે ઓલમોસ્ટ છ વાગવા આવ્યા છે અને હવે ઠેઠ અમે ઘરે પહોંચ્યા છીએ. કાલે રાત્રે નીકળ્યા હતા બાર વાગે અને અત્યારે પહોંચ્યા છીએ ઘરે પાછા છ વાગે, જ્યારે અમારે પહોંચી જવું જોઈએ હતું બે જ વાગે. તો બી કંઈ નહીં, થોડું ઘણું કન્ફ્યુઝન થઈ ગયું, બટ મમ્મી તો મારું સારું જોઈને જ ટ્રાય કરતી હતી કે સારી બસ મળી જાય તો ગરમી કે તડકો સહન ના કરવો, બટ નસીબમાં લખ્યું હશે એ થયું, કાંઈ વાંધો નહીં. બટ હવે બહુ ગરમી થાય છે, એક તો ભૂખ લાગી છે કારણ કે સવારનું પ્રોપર કાંઈ ખાધું જ નથી. ચા અને ગાંઠિયા ખાધા હતા એન્ડ પછી રસ્તામાં બહુ ગરમી થતી હતી ને તો એક થમ્સઅપની બોટલ અને એક નાસ્તાનું પેકેટ એટલું ખાધું હતું, તો પ્રોપર મીલ આજના દિવસનું થયું જ નથી. બટ પહેલાં ફ્રેશ થવું પડશે, તો ફ્રેશ થઈને તમને લોકોને મળું છું અને પછી જમવા બેસશું આપણે. Okay, let's go. તો હું ફ્રેશ થઈ ગઈ છું ફાઇનલી. આમ બહુ જ રિલીફ ફીલ થઈ કારણ કે બહુ ગરમી થતી હતી એન્ડ બહુ બધો પસીનો વળી ગયો હતો ને, તો it feels like કે આમ અંદરથી છે ને બહુ થાક લાગ્યો હતો. તો ફ્રેશ થઈ ગઈ, હેર વોશ કરી લીધા ને તો આમ બધો થાક ઉતરી ગયો હોય ને એવું ફીલ થાય છે. બટ નવો સીન એ છે કે અત્યારે જ હું હજી ફ્રેશ થઈને હજી બહારે આવી, ડાકોરથી હજી ઘરે આવીને ફ્રેશ જ થઈ છું અને મારી રાત્રે પાછી બસ છે રાજકોટની. હું જાઉં છું સ્નાઇપી મોન્સ્ટર, એમની એની મમ્મી એન્ડ એની સિસ્ટર એટલે કે મીન ગેમર, અમે બધા સાથે જઈએ છીએ રાજકોટ મારા નાની માને મળવા એન્ડ એક ફેમિલી ફંક્શન છે એ અટેન્ડ કરવા. પપ્પા આવવાના છે એ ફેમિલી ફંક્શનમાં, બટ પપ્પા કાલે આવશે મારા કાકાના છોકરા સાથે. સો એ લોકો કાલે આવશે, બટ માસીને એ લોકો માસીને સ્નાઇપી મોન્સ્ટરને બધા સાથે જતા હતા, તો મેં પણ વિચાર્યું કે why not કે હું એ લોકો સાથે જાઉં. તો હું જઈશ આજે જ, આજે જ રાત્રે નીકળીશ. તો જય શ્રી રામ. આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે, ચલો કંઈ વાંધો નહીં, તો હવે પછી વાત કરીએ, પહેલાં આરતી કરી લઈએ પછી મળીએ તમને પાછા.
તો we are back. આપણે લોકોએ દીવાબત્તી કરી લીધા છે એન્ડ હવે વારી છે બેગ પેક કરવાની, which is a big task, કારણ કે મારી પાસે વધારે ટાઈમ નથી. આઠ વાગી ગયા છે અને રાઉન્ડ અબાઉટ અમારે સાડા નવ આસપાસ નીકળી જવાનું થશે, કારણ કે દસ વાગ્યાની બસ છે. તો ટફ તો છે, બટ let's go જલ્દીથી, કારણ કે ફેમિલી ફંક્શન માટે રેડી થવાનું છે, તો એ કપડાં લેવાના છે and maybe two to three days નાનીના ઘરે રહેવાનું થશે, તો એના માટે બી ક્લોથ્સ લેવાના થશે. તો થોડુંક ટફ છે, બટ જલ્દીથી જલ્દી બેગ પેક કરીએ અને નીકળીએ હવે. Let's go. તો આજે હું રાત્રે નીકળું છું અને સિરી એટલે કે ઋષિની કાલની ટિકિટ છે, તો એ પાછો ઘરે જાય છે. તો આજે લાસ્ટ ડે છે જ્યારે એ આપણા વ્લોગમાં આવે છે. પછી જ્યારે પાછો રોકાવા આવશે કે અમે લોકો મોરબી જશું એને મળવા ત્યારે આવશે, બટ એને તરફથી પાછું એ કંઈક કહેવા માંગે છે.
સબસ્ક્રાઇબનું બટન ધુમો મારી દબાવી દેજો, પચાસ રૂપિયાનો ટફન આવે ખાલી હો.
પણ આપણે ટફન તોડવો હોય તો તોડીને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. રિંગ લાઇટ નહીં દઉં તો તે ચાલશે તો કીધું, તો એ તો કહું છું.
ના, એ તો જોઈ છે, એ તો જોઈ છે.
તમે લોકોએ જૂના વ્લોગમાં જોયું હશે કે હું મામાના ઘરેથી રિંગ લાઇટ લઈ આવી. હવે એને જોઈ છે, આપણે દઈ દઈશું રિંગ લાઇટ. અત્યારે દઈ દઈ, ઊભા રહ્યો. જો આ રહી આપણી રિંગ લાઇટ, અંદર છે જ. અલે કંઈક બોલ.
Thank you.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે તમને રિંગ લાઈટ ખોલાઈને દેખાડી દઉં, સાચું હોય કે ખોટું હોય તમને દેખાડી જ દે.
હા, જો મેં રિયલમાં રિંગ લાઇટ દીધી છે કે નહીં તમને પ્રૂફ કરી દઈએ. વળી મેં ખોટું બોલીને એમ ખાલી બોક્સ દઈ દીધું હોય તો.
આ રિંગ લાઈટ આ ઓલા આઈડી એ છપરી એટલે સાફ કરીને સાફ કરવી પડશે પેલા તો ઘરે જઈને.
યસ,
ઓલા ફોટા પાડ્યા આમ કરીને આમ, એટલે સાફ કરવી પડશે એટલે ઘરે જઈને પછી વિડીયો ઉતારશી અમે.
આપણી યારે જે હર્ષુ હતો ને વિડીયોમાં, એને આ રિંગ લાઇટમાં ઓલા ખબર છે પોઝ આવે આવી રીતે, આમ રિંગ લાઇટ ગળામાં રાખીને ઓર આમ સામે રાખીને ફોટોઝ ક્લિક કરાવે શર્ટલેસ ઊભા રહીને, એવા ફોટા પાડ્યા છે. તો હવે કે છે મારી રિંગ લાઇટ ધોવી પડશે. સારું કઈ નહીં, ચલો જે હોય તે. આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ, કોઝ મારે હજી બેક પેક કરવાનું છે ને બહુ લેટ થાય છે. હવે હું બસમાં બેસી જાઉં ને એ તમારે નેક્સ્ટ વ્લોગમાં જોવાનું રહેશે. ત્યાં સુધી thank you so much for watching. આ વ્લોગ જો અહીંયા સુધી જોયો છે તો લાઇક કરજો, શેર કરજો,
અને ધુમ્મો મારી સબસ્ક્રાઇબ નું બટન દબાવી દેજો, પચાસ નો ટફન આવે ખાલી.
સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, ઓકે? અને તમારા બધા ફ્રેન્ડ્સને પણ મોકલજો, કારણ કે ઋષિના તો ઘણા બધા ફ્રેન્ડ્સ જો હમણાં કોમેન્ટ સેક્શનમાં આવી જશે કે હું ઋષિનો ફ્રેન્ડ છું. સો તમારા બી બધા ફ્રેન્ડ્સને મોકલો અને એને કહેજો કે કોમેન્ટ્સમાં લખે કે એ તમારા થ્રુ મારી આઈડી સુધી પહોંચ્યા છે. ઓકે, ચલો, thank you so much for watching, bye bye, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
<laughs> ચલો બાય.